આ આજે વિડીયો છે એ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને જવાનો છે. તમારે કોઈ સ્પષ્ટ વાત કરવી હોય તો કહો એમને.
સ્પષ્ટ વાત એ જ છે કે જ્યારે ને ત્યારે અવારનવાર જે તે કામ કરે છે ને તરત ને તરત લાઈનો ખોદી નાખે છે. અહીંથી બધી જ મોટી લાઈનો જતી હોય છે અને જ્યારે મોટી લાઈનો ફોડે છે એટલે મોટી લાઈનની અંદર નકરા થીગડા મારી મારીને વહી જાય છે અને વરી પાછી ફૂટે છે અને વરી પાછી થાય છે. રેગ્યુલર પાણી મહિનામાં એમ સમજીએ ને કે બે મહિનાની અંદર બે અઠવાડિયા માંડ આવતું હશે અને એની અંદર એ તે તમે ડાયરેક્ટ મોટર મૂકો તો તમારા પાણી ઘર સુધી આવે છે, બાકી ખબર નથી પડતી કે નળ આવીને ક્યારે વયો ગયો હોય છે.
ટીપું પાણી જ નથી, ટીપું પાણી નળ ખોલે ને ટીપું પાણી નથી આવતું.
પાણી આવતું જ નથી ટાંકાની અંદર. અને એ સિવાય જ્યારે પાણીના ટાંકે જઈને પૂછવામાં આવે ને કે પાણી આપો અથવા એન્જિનિયરનો નંબર આપો, તો કોઈ એન્જિનિયરનો નંબર પણ નથી આપતું અને પાણી ક્યારે આવશે એ બાબતનો પાણીના ટાંકે પણ કોઈ વ્યવસ્થિત જવાબ આપતું નથી.
ને એનો કોઈ ટાઈમ નહીં.
વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, ઉપરોક્ત બાબત ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકોને આપથી પારાવાર અસંતોષ છે, લોકોને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે. તેથી આપ અતિ મહત્વની બાબત એટલે કે પીવાનું પાણી, વાપરવાનું પાણી અતિ મહત્વની બાબત છે. આ બાબત પણ તમે દુર્લક્ષ સેવો છો, એ ખૂબ ગંભીર નિ- નિંભર નિષ્ક્રિયતા ગણાય. તેથી આ લોકોની આ સમસ્યાનો કાયમી નિકાલ લાવો એવી અમે તથા સ્વરાજ ગ્રુપ, જન સ્વરાજ ગ્રુપ સ્પષ્ટ માંગણી કરીએ છીએ અને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નિરાકરણ કરો છો એવી અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ.
અને પાણીનો કોઈ ટાઈમ નથી હોતો.
અને પાણી તો કોક વખત, હા, પાણીનો ટાઈમ નતો તો સવારે નવ વાગે આપે તો રાતે દસ વાગે આપે, બપોરે ઉનાળામાં બપોર બે વાગે આપે, એમ ટાઈમ નહીં એનો કોઈ.